સુજ્ઞ આદરણીય શ્રોતાગણો, પરમ પૂજ્ય આદરણીય લોકલાડીલા આપણા સંત શ્રી બજરંગદાસજી બાપાની ચેનલ બાપા સીતારામ બાપાને આપ સૌ તેમાં આવતા સર્વે પ્રસંગો, ગીતોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર સાથ કોમેન્ટ કરી પ્રોત્સાહિત કરશો, જે આશા સાથે નમ્ર વિનંતી છે.
આદરણીય સુજ્ઞ શ્રોતાજનો, બાપા સીતારામ બાપા ચેનલમાં પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસજી બાપા બગદાણાના ગીતો, પ્રસંગો, બાપાએ બચપણમાં મને આપેલ ભાવ, પ્રેમ રજૂ કરવા નમ્ર પ્રયાસ કરેલ છે, જે સુરત દાદાને એક નાનું કોડિયું ધર્યા સમાન છે. જે કોડિયામાં આપ સૌ જરૂર સહભાગી બનશો, જે આશા સાથે ભરતભાઈ મહેતાના સાદર બાપા સીતારામ સ્વીકારશો. જય હો બાપા સીતારામ.
પરમ પૂજ્ય આદરણીય સંત શ્રી બજરંગદાસજી બાપાનો એક ચોથો પ્રસંગ કહું છું. હું તો પ્રાથમિક શિક્ષક જ બનું. આપણા શિક્ષક પ્રેમી સંત. આજથી 55 વર્ષ પહેલાંની વાત છે, જે સમયે અમે રાળગોન રહેતા હતા, ત્યારે હું ઠળિયા પ્રાથમિક શાળામાં ધોરણ 7માં ભણતો હતો. રાળગોન શાળાનો શૈક્ષણિક પ્રવાસ બગદાણાનો તે સમયે થયેલ, તેમાં તે પ્રવાસમાં પણ હું સાથે ગયો હતો. રાળગોન સાથે બીજી એક શાળાનો પણ પ્રવાસ સાથે થઈ ગયેલ. લગભગ 300 જેટલા વિદ્યાર્થી અને 9 જેટલા શિક્ષકો સાથે મેદાનમાં બધા બેઠેલા હતા. તે સમયે બાપાએ કહ્યું કે જુઓ શિક્ષકો અને બાળકો, તમે સાંભળો, આ સરકાર મને જો નોકરી આપે તો હું કોઈ નોકરી ન કરું, પણ નાની એવી પ્રાથમિક શાળાનો એક પ્રાથમિક શિક્ષક બનું, જેમાં રામ, કૃષ્ણ, સીતા અને તારા જેવી બાળ રૂપોની ઝાંખી થાય અને મને આનંદ મળતો રહે. આવી ઉચ્ચ ભાવના હતી બાપાને. તે ભાવના થકી જ બાપા બાળકને ખૂબ જ ભાવ આપતા હતા અને જે ભાવ મને બાપાએ પોતે આપ્યો હતો, જે હું મારું સદનસીબ સમજુ છું. એ સાથ બાપા ઉદાર, પરોપકારી, દયાળુ, દિવ્ય દૃષ્ટિ સાથે રાષ્ટ્ર પ્રેમી અને એવા અસંખ્ય ઉમદા ગુણો ધરાવતા હતા. તેવા આદરણીય સંતના ચરણોમાં અનંત કોટી પ્રણામ કરીને મારો આ ચોથો પ્રસંગ હું અહીંયા વિરામ આપું છું. બાપાનો બચપણથી ચાહક અને બાપાનો બચપણથી ઋણી એવા ભરતભાઈ પ્રતાપરાય મહેતા, વાળાવડ, હાલ સિહોર. જય હો બાપા સીતારામ.
પરમ પૂજ્ય આદરણીય સંત શ્રી બજરંગદાસજી બાપાનો પ્રસંગ આપણા શિક્ષક પ્રેમી સંત જે છે તે મારા હાજર પરમ પૂજ્ય માતુશ્રી શ્રી દુર્ગાદેવી પ્રતાપરાય મહેતાના વાલ સાથે બાપાના ચરણોમાં અર્પણ કરું છું.